તો જય માતાજી, જય મુરલીધર. અને આજે હું અહીંયા અમારે લોઠિયાના પાટી અમારે ફેમસ એમ કહેવાય છે કે મુરલીધરનો ચા કહેવાય, મસ્ત ચા જેવા. તમે પોરબંદર બાજુ જતા હોય અથવા પોરબંદર બાજુથી આવતા હોય તો અહીંયા જામ પોરબંદરથી તમે જામનગર જતા હોય તો પણ અહીંયા સ્પેશિયલ તમારે ચા પીવી હોય તો મારો ભાઈ જો ચા બનાવે છે, મસ્ત જોઈ લ્યો છે ને. બાકી એકવાર તમે ચા પી જાઓ કદાચ ત્રણ દિન ઉજાગરો હોય ને ભલામણ, નીંદર ઉડી જાય તમારી યાર. અને ફાઇનલી મારા મામા જો લાંબા થઈને સૂતા છે, જુઓ કેમ છે, મજા છે ને. અહીંયા આરામ હોય, કોઈ થાયકા પાયકા હોય તો આરામ કરવાની પણ અહીંયા જો સગવડ છે. મસ્ત મજાની હોટલ છે અને ઠંડા પીણા બધું બધું કાંઈ ઘટે જ નહીં એમ, જિંદગી જ ઘટે ભલામણા. મારો ભાઈ જો આરામથી બેઠો છે, મારો ખાસ પરમ મિત્ર છે. જય માતાજી ભાઈ. અને છોકરાનો ભાગ આ તે બધું ઘણું બધું મળે છે. તો તમે આ હાઈવે છે અને બરાબર લોઠિયાની અને રામપરની અહીંયા ચોકડી પડે છે, બરાબર ત્યાં હોટલ છે, મુરલીધર હોટલ છે. અને સ્પેશિયલ ચા પીવો હોય તે એકવાર અચૂક મુલાકાત લ્યો મિત્રો. અને આમ પોરબંદરથી તમે જામનગર જાઓ ને એટલે લાલપુરથી બાવીસ કિલોમીટર થાય. અને આમ જામનગરથી આવો, આ બાજુ જામનગરથી આવો તો તો પણ બાવીસ કિલોમીટર થાય. અને સામે હિંગળાજ હોટલ છે, આપણે એનો પણ એક વીડિયો લઈ લેશું પછી, બરાબર. એટલે આ મુરલીધર હોટલ છે મિત્રો, બરાબર. એકવાર અચૂક મુલાકાત લેજો. જય માતાજી, ઓમ નમો નારાયણ.